ખરેખર વિઠલાપુરની તો વાત જ ના થાય હો વિઠલાપુરના વિફરેલા વાઘ માહોલ ગરમ કરી નાખશો એવું લાગતું નહીં ક્યારે ગોમ છે એમ હા ગોમ છે એવું લાગતું જ નહીં યાર આ તો બહુ ડેન્જર રીતે માહોલ ગરમ કર્યો છે ગરમી એવી જ પડે છે હો પાછી તાપ તાપ થઈ ગયા હોય કંઈ સ્ટેજ ઉપર એટલે પહેલા તો સ્ટેજ ઉપર આ જે મોણસો ઉભા છે થોડા સાઈડમાં માં રહો તો પાછળ પ્લમ વાયરો અડે કારણ કે કઈ ના પરશો લુંખસન તો પરશો વત ન હુકાતો એક તો આ માહોલ જોઈને પરસેવો વડ્યો છે અને એક બાજુ ગરમી આવી છે અને ખરેખર આપણે આપણે બેનો માતાઓ આ બાજુ ઊભી છે એનો પણ ખૂબ ખૂબ આભાર

તો તમે અમારા વિડીયો જોતા હશો તો તમને ખબર હશે કે અમારા વિડીયો કોઈ દાડો ખરાબ શબ્દ આવતો નહીં બરાબર તો એ ઉપરથી એ કહેવા માંગુ છું કે અમારા વિડીયો ની જેવી ક્વોલિટી છે એવી હરીફા ચા ની ક્વોલિટી આજીવન રહેવાની છે ને રાખવાની છે બોલો સપોર્ટ કરશો હા ખરા મારા વિઠલાપુર ના ખરા લ્યા

એટલે જો અમારા વિડીયો છે ને ઘણીવાર અમે પી ગયા હોય અરે ગમે એની માર ગાધી હોય તો ગમે એને ભમાયો હોય બરોબર અરી અરી ગમે એ વિડીયો ફસાણો હોય આ બધું હોય પણ કોઈ દાડો છે ને અમારા વિડીયો ખરાબ શબ્દ ના હોય ના હોય ના હોય બરોબર અમે ગમે એ જઈએ એટલે આપણે માતાએ બહેનો પણ જોવા આવે છે એટલે એ ઉપરથી ખબર પડે છે કે અમારા વિડીયો ની ક્વોલિટી છે ને તમે પસંદ કરો છો એમ બરોબર આખું પરિવાર સાથે મળીને જોવે તો કોઈ આ શબ્દ હોય નહીં ખરેખર આ ચાના એની છે બાકી ઘણા વિડીયો એવા આવે છે કે આપણે બ્લોક માં નાખવા પડે એમ હા કે ભૂલે ચૂકે કોઈ દાડો એલઈડી કે મોબાઈલ માં આવી ના થાય ને કે આબરૂ ના કોકરા કરાવશે આ લોકો એટલે અમારા વિડીયો માં એવી કોઈ ચિંતા કરવાની નહીં અને આપણે જોવું

ઘણી વાર તમે જોતા હંકા પડે છે કાલે હરિભાઈ મિલી તી કાયા થઈ ને હરિભા કેટલા હારી જતા વીસ હજાર રૂપિયા બલ્લું દૂડે થી ઉછી ના લીધા તા વ્યાજવા

તમે ચોકો મારી ગયા બાકી હવે મેદાન માં આવજો રા ખબર પડે તમને હા યાર અમે કેવું ખબર છે કે એ તો કાંડ કાંડ એટલે પછી મારે ખાવી પડે એમ હા એ તો છે

એટલે જુગારીઓ કને કહેવાય લ્યા જુગારીયાનો વિશ્વાસ કરાય જ નહીં પહેલી વાત તો અલ્યા એને કલરિયો કહેવાય જુગારીયો ના કહેવાય અલ્યા જુગારીયા તો હવે ઘરના દાગીના વાહણ ને ઘર ને જમીન ને બધુંય મળી દીધી છે મેં તો ખાલી મોબાઈલ જ મળ્યો તો એ નહીં હ એ નહીં જુગારીઓ અને ઉર્ફે दारुડ્યો એટલે વાર્તા પૂરી યાર આનો શું મેલે પાક પાકો કલર શું કહું એટલે હવે એમ કો કે

ચા ની જગ્યાએ ગોઠિયા ખાવાય ઉભું ઉભું હમણાં દોધ તો બધા તારા પડી જાય ડાબડી મોટા કઈ વાત નું વાપરવા જતું નહીં યાર એટલે હજુ ખબર નહી જો વાઘઈ ભલે તમે સ્કોર્પિયો લઈને ભરતા બરાબર બાકી આ બંકાના કોઈ ગાડીની જરૂર નહીં આ લે જીવ તો જાગતો વાઘ જ છે બરાબર ખરેખર એક વાત કેવી હતી કે ભાઈ બની કરો ની તો અમાર બેન જેવી કરજો બરોબર અમે લડાસો બરોબર પણ ભેડા ને ભેડા જ રહેશો હા એટલે માફુજી કીધું તું કે અમે જીવશે તોય ભેડા

ઇકો હેલો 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 ઇકો ઇકો તો અમારા ચાહકોને એમ કે સપનું પડું છે અને રસોંગમાં તમે સપોર્ટ બહુ કરો બરાબર એટલે બીજો સવાલ કરવાનો તો કોઈ થતો જ નહીં એમ અને જો અમારે હરિભાનો ડાયલોગ રહ્યો કેવો ડાયલોગ છે કે વડીલોની એક જ રાય પીવો હરિભાની ચા બરાબર છે એટલે અમારા વડીલોની એક જ રાય હતી કે તમે ચાનું બાર પાડો બરાબર છે અને અમે પાડ્યું તો ખરેખર આજ સક્સેસ થઈ ગયા અમે એ ઉપરથી કે વડીલો નું અમે મોન્યું બરાબર એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે તમારા ઘરમાં કોઈ બી વડીલ હોય તો તો એની રાય લેજો ઈ કે એટલે ડગલા ભરજો તો કાલ ઉઠીને અમે જેવા સક્સેસફુલ થા ને એવા તમે સક્સેસફુલ થા હા અને પછી તો આ મારી માં બેઠી જય જય શક્તિ માં હા હા હવે સપનું કહીએ તમારા નોમના હતા દેવાના આહુડા લાવી દીધા

મારું વિઠલા પૂરા જેવો